ગામમાં રહેતા વિક્રમભાઈ કાગડાએ નથુભાઈ સિસોદિયા સહિત ગામમાં ગોચરની જમીન પર કરેલ કબજા ખાલી કરાવવા અનેક વખત લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ના લેવાતા અંતે મીડિયાનો સહારો લીધો હતો જેને લઈને સરપંચ દ્વારા ગોચરમાં પેસકદમી કરનાર લોકોને કબજાની જગ્યા પર રાખેલ પથ્થર અથવા બીજી કોઈપણ વસ્તુઓ બે દિવસમાં હટાવી લેવા માટેની ટેલિફોનિક જાણ કરેલ અને ત્યારબાદ ઇટાડી ગામના સરપંચ અને સભ્ય અને માલધારી લોકોએ ગોચરની જમીન પર પેદકદમી કરેલી જગ્યાની મુલાકાત લીધી અને વહેલી તકે આ પેદકદમી દૂર કરવાની કામગીરી કરવાની તૈયારી બતાવી હતી ત્યારે સરપંચ દ્વારા હાલ તો માપણી કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે જેથી કરી વહેલી તકે ગૌચરની જમીન માલઢોર માટે ખુલ્લી કરાવી શકાય ઇટાડી ગામમાં રહેતા જાગૃત નાગરિક વિક્રમભાઈ કાગડા દ્વારા તેમના દ્વારા આ ગોચર પર પેશકદમી કરનાર નથુભાઈ સિસોદિયા અને અન્ય પેશકદમી કરનાર વિરુદ્ધ લેખિતમાં અરજી આપવામાં આવેલ પરંતુ નથુભાઈ દ્વારા એક એમ કેમ રીતે જાહેર રસ્તાઓ બંધ કરી સાર્વજનિક રસ્તાઓ પર રાહદારીઓ માટેનો માર્ગ બનાવી અને આસપાસમાં રહેતા લોકોને હેરાન પરેશાન કરતા હોવાની વિક્રમભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે ત્યારે પેસકદમી કરેલ જગ્યા પર ફાર્મ હાઉસ બનાવી ગોચરની જમીન પચાવી પાડી હોવાની ફરિયાદીનો આક્ષેપ છે આ સિવાય પણ હજારો વીંગા ગોચરની જમીન પર પેશકદમી કરી બગીયાઓ બંગલાઓ અને વાવણી કરી દેવામાં આવી હોય તેવા લોકોની પણ પેશકદમી વહેલી તકે દૂર થાય એવી માંગ સરકાર પાસેથી કરવામાં આવી રહી છે મારા વિરુદ્ધમાં જે કંઈ અમારા ગામના ઉમેદવાર વિક્રમ કાગડાએ જે કંઈ અરજી કરી એ અરજી અમારો પર્સનલ વાંધો હતો બીજો એ બીજા વાંધાને હિસાબે મારી કલેક્ટરની મંજૂરી લઈ અને મેં જે કંઈ પાપલા પાઇપલાઈન નાખી એના માથે એને ગોડાઉન કરવું હતું અને એ ગોડાઉનની મેં ના પાડી એટલે એ વિરોધમાં મારે ફેસકદમીની એવી ખોટી અમારી ઉપર અરજીઓ કરી અને એ અરજીઓને હિસાબે એ બધા લોકોને હેરાન કરે અને આજે ગામો ગાયમ ગૌશરને હેઠળ જમીન જે લોકોની આવી એ લોકોએ થોડું થોડું બધાએ કીધું આખા તાલુકાની વાત કરું જિલ્લાની વાત કરું કે કોઈ એવો નથી કે અન્ય નથી કર્યું કેમ કે જો એ ન કરે તો બીજો આવીને એના રસ્તા બંધ કરી દે એટલે એને ન કરવું પડે તો સતાઈને એને કરવું પડે એટલે જેથી કરીને જે કંઈ જૂના રસ્તા છે એ કોઈને કંઈ અડચણરૂપ નથી આ ભાઈને તો પર્સનલ વાંધો બીજો છે અને બતાવે બીજો અને ગામમાં આખા ગામે જે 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 હેઠેપારે કંઈ કર્યું હોય એ એ લોકો ન કરે તો એના રસ્તાય બંધ થઈ જાય એટલે એને કરવું પડે છતાં સરકારશ્રીઓના નિયમ મુજબ સરકારશ્રીઓને એમ થાય કે મારે આ બધું ગૌશરણનું કરવાનું છે તો એમાં અમારો કોઈ ઇન્કાર ન હોય કેમકે લાગત જિલ્લો છે તાલુકો છે માળિયા તાલુકાથી લાગત લેતા આવે તો એમાં અમારું ગામ કે ઇનકાર ન કરે પણ પ્રશ્નલ કોઈ બીજો વાંધો હોય ને બીજા વાંધાના હિસાબે એ લોકો એમ કહે કે આનું પ્રશ્નલ આ લોકોએ જ કંઈ કર્યું તો એનું ખોટું પડે કેમકે આખા તાલુકાએ કર્યું અને આખા ગામે કર્યું સરપંચ દ્વારા કંઈ આપવામાં હજી નથી આવ્યું એનું કારણ છે કે આ બધું ખોટું છે અને સરપંચ કોણ કહે કે ભાઈ તમારો પર્સનલ જે કંઈ મેટલ છે એનું સમાધાન કરો સમાધાન એટલે બેન એને કઈ રીતે સમાધાન આ લોકો પાછા વર એમ જ નથી આ લોકો એ જે કંઈ એકધારી પછી એ જ ખટારા કહેવાયનું બેન તાલુકા આખા એવાયેનું સરકાર શ્રીના નિયમ મુજબ જો એને ધારાધોરણ મુજબ એની સત્તા હોય સરકારની તો લાગત તાલુકાથી ઉપાડતા હોય લાગત તો અમને કંઈ ઇન્કાર નથી માળિયા તાલુકાથી લાગત લેતા હોય લાગત ગામડા છે અને જે નિયમ મુજબ એક જ સાથે બધા થવું જોઈએ એમાં નાના માણસો આવશે મોટા માણસો આવશે

અંદર માં આવે મામલેદારના ના અંદર માં આવે કે આપણા અંદર માં આવે એનું અમે તમને કઈક લેખિત આપો તો એ પ્રમાણે અમે ખબર પગલા લઈ એ તો અમારા અંદર માં આવે પણ બેન જો એને તેટલું કેસકદમી કરી ગયેલ છે કે તેટલું એની પોતાની માલિકી છે કે જ્યાં સુધી માપણી સીટ ન થાય ત્યાં સુધી તો આપણે કેમ અંદાજ આવે અમે જે ટીડીઓ સાહેબને નોટિસ અમે લખીને દીધી કે આ ગૌશરણ નું બધું ઘટાતા એવું અમને જાણવા મળે કે આ જમીન મામલેદાર હસ્તક કે એવું આવે એમાં શ્રી કહી શ્રી સરકારે ગૌશરણ એવું લખી ગયેલ છે એમાં મામલેદારના હસ્તક આવે એનો જવાબ અમે જે આ વિક્રમભાઈની નોટિસ અમને મળી તે પછી અમે સીધા સીધો એનો જવાબ ટીટીઓ સાહેબને અમે દીધો તો ટીટીઓ સાહેબનો પાસો કોઈ અમને જવાબ મળ્યો નથી